પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં આવેલા ગંગાપુર ગામે સૈન્યમાં ફરજ પૂર્ણ કરીને ગામનો યુવક હેમખેમ ગામમાં પરત આવતા પરિવાર અને ગામના લોકોએ આર્મીમેન યુવાનનું ડીજે સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું. આ ક્ષણે ઘણા વર્ષ બાદ યુવક પોતાની ફરજ પૂર્ણ કરીને ગામમાં આવતા પરિવાર અને ગામના લોકોની આંખોમાં ખુશીના આંસુ જોવા મળ્યા હતા. ગંગાપુર ગામના ચૌધરી ભરતભાઈએ ભારત દેશની અઢાર વર્ષ સર્વિસ પૂરી કરીને આજે પોતાના માદરે વતન ગંગાપુરા પધાર્યા હતા. સાથે જ અન્ય બે આર્મી જવાન શિવરામભાઈ ચૌધરીનું ગંગાપુરાના ગામવાસીઓએ જોરદાર ડીજે સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામ લોકો દ્વારા જે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તેનું કારણ અન્ય યુવાનો ફૌજમાં પણ જોડાય અને ભારત દેશની રક્ષા કરવા સક્ષમ રહે તેમજ સર્વિસ પૂરી કરીને આવે તેમનું ફુલહાર તેમજ સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવે છે. વધુ સમાચાર માટે જોતા રહો Tv seven Gujarati news.